એરપોડ પ્રો ઓરિજિનલ બિલકુલ ફ્રી અને વન પ્લસનું ટીવી પણ તમને બિલકુલ ફ્રીમાં મળી જવાનું છે. શું કે Rajkot, તો પહેલો વહેલો વિડીયો આપણો આવી ગયો છે યુટ્યુબ ચેનલમાં અને એમાં પણ મોટા મોટું Rajkot નું Giveaway રંગીલા Rajkot માં આપણે કરવા જઈ રહ્યા છીએ, મિત્ર નીલ સાથે, મિત્ર એસકે સાથે, અને આને તો તમે ઓળખો જ છો, ભરતો ભરતો.
આ દઈ દેવાનો હે. જ્યુસ પિલા દીજીએ.
ચલો ભાઈ, જ્યુસ બ્યુસ ને આપણે સાઈડમાં રાખીએ. આપણે એક એવો વિડીયો, એવું Giveaway ચાલુ કર્યું છે કે આખી Rajkot માં અત્યાર સુધી કોઈ કર્યું નથી અને એમાં પણ સન્ડેના આ વિડીયોમાં તમે પણ પાર્ટિસિપેટ થઈ શકો છો અને તમને મળશે બિલકુલ ફ્રીમાં ગિફ્ટ.
એ ભાઈ, અહીંથી ફોન કાઢીને એ તો કોઈ બોલે.
તો એ નાખવાના.
તમને ધોઈ નાખી, તમે કાઢી લીધો ભાઈ.
અરે ભાઈ,
भारी मिस्टेक हो गया सर।
ક્યાં ભાઈ? આ યાર હવે, અરે ભાઈ, આ લોકો અત્યારે
વાંધો નહીં, હાલ દયા ખાઈ જાઓ, દયા ખાઈ જાઓ, દયા. ચાર્જિંગ ચાર્જિંગ ક્યાં ભાઈ, ચાર્જિંગ એનું?
એ ભાઈ, તમને ખબર
આપણે ફોન લઈ લીધો છે પાછો. અત્યારે તમને વાત કરી દઉં ને ગિફ્ટની, તો આપણી પાસે જો ભાઈ દોઢસો થી બસો ગિફ્ટ ખાલી ફ્રીમાં દેવા માટેની લઈ લીધેલી છે. હવે આ આપણે કઈ રીતના કરીએ છીએ ને
ક્યાં હે ભાઈ?
ભાઈ, નથી યાર, તમે કેમ આમ કરો છો? વિશ્વાસ નથી તમને મારી ઉપર? વિશ્વાસ નથી? પણ ભાઈ અત્યારે નથી લઈ જવાની, ભાઈ અત્યારે નથી લઈ જવાની, અત્યારે નહીં ભાઈ, અત્યારે અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, બધાને દેવાની છે ભાઈ, મારે બધાને દેવાની છે, અત્યારે નહીં, અત્યારે નહીં,
साले को बम से उड़ा दूंगा एक बार।
નહીં નહીં નહીં, એક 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 આપું, એક એક આપું તમને, એક એક આપું તમને બધાને. ગેમમાં ગેમમાં બધાને પાર્ટિસિપેટ કરીએ ને, જે ગેમમાં વિનર થાય છે ને એને આપણે આપવાની છે ફ્રીમાં.
આ રાતા કલરનું મારું.
એ તો મારો પહેલો વ્લોગ છે ને એટલે એવું થોડું ઘણું થાય ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, તમને દેશું. અત્યારે તમે એક એક ગિફ્ટ મારા તરફથી એમને લેતા જાઓ.
ચાલુ કરવાનો
આપણે છે ને બારમા મહિનામાં ચાલુ કરવાનું છે, બધી ડિટેલ્સ મળી જશે. એસકે ભાઈ સાવ આમ ના હોય. એસકે ભાઈ મૂકી દો, મૂકી દો ભાઈ, મૂકી દો. ગાઈસ બાઈસ ને આપણે સાઈડમાં કરીએ અને જય શ્રી રામ મિત્રો, અને હું પણ તમારો મિત્ર જ છું. હું લઈને આવી ગયો છું તમારા માટે આજ સુધીનો વર્લ્ડ જેવો રેકોર્ડ, સોરી
अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
Rajkot નો બેસ્ટ રેકોર્ડ લઈને આવ્યો છું. મારું કામકાજ છે ને ભાઈ થોડુંક પેલો મિસ્ટર બીસ્ટ છે ને એના જેવું જ છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ફેર કેટલો છે ખબર છે? એ બધાને પૈસા આપે છે અને હું બધાને ગિફ્ટ આપવાનો છું. ઓ wow, just looking like a wow.
अच्छा बेटे, टिकटॉक ये हो।
ભાઈ મારું નામ છે દર્શન વિકમા અને ઓન બાય Dmobi. હું પ્રેઝન્ટ કરી રહ્યો છું. Rajkot આખામાં કોઈ ઇવેન્ટ નથી કરી ને એવી ઇવેન્ટ અમે તમારા માટે સ્પેશિયલી લઈને આવી ગયા છીએ.
उससे मेरा क्या फायदा हुआ?
કઈ રીતના ઇવેન્ટ રહેવાની છે એની પણ તમને વાત કરી દઈશ અને કોણ કોણ પાર્ટિસિપેટ થઈ શકે છે એની પણ તમને વાત કરી દઈશ. પણ તમારે અમારા આ યુટ્યુબ ચેનલના પહેલા વિડીયોમાં તમારે શેર કરી અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની જવાબદારી તમારી. હું તમારા માટે બેસ્ટમાં બેસ્ટ Giveaway, એટલે કે આટલી બધી ગિફ્ટનો Giveaway લઈને આવ્યો છું ભાઈ. આ બધી તમને મળવાની છે બિલકુલ ફ્રીમાં.
अरे
પણ કઈ રીતના મળવાની છે એ હું તમને કહી દઉં. એક મહિનામાં ભાઈ ચાર સન્ડે આવે અને સન્ડેના બધાને છુટ્ટી જોઈએ છે, પણ આ છુટ્ટીમાં જ આપણે ગેમનું આયોજન કરેલું છે. પ્લેસની વાત કરું ને તો ભાઈ Rajkot માં એકસો ને પચાસ ફીટ રિંગ રોડ ઉપર કેફે બિયા કરીને કેફે છે, ત્યાં તમને આ ગેમ અમારા ઓર્ગેનાઇઝ બાય મળી જશે. અને ગેમનો પાર્ટિસિપેટ કોણ કોણ થઈ શકે છે? બધા વ્યક્તિ, પણ એમાં થોડી ટર્મ્સ એન્ડ કન્ડિશન રહેશે ભાઈ. આ અમારા પેજને, એટલે કે ઇન્સ્ટાગ્રામ પેજને અને યુટ્યુબ પેજને સબસ્ક્રાઇબ કરેલું હોવું જોઈએ, તો જ આ ગેમમાં પાર્ટિસિપેટ થવાનો લાવો મળશે. અને આમાં શું શું છે એ તો તમને ખબર જ છે, ના ખબર હોય તો ગેમ જીતીને લઈ જવાની છૂટ.
नहीं।
પણ એમાં થોડોક ટ્વિસ્ટ રાખેલો છે. આ ગેમ એવી છે ભાઈ કે જે વ્યક્તિ જીતે છે ને એને તો આ મળવાનું જ છે, પણ ચાર સન્ડેમાંથી એક સન્ડે, એટલે કે આ ડિસેમ્બરમાં આપણે ગેમ ઇવેન્ટ ચાલુ કરીએ છીએ, તો ડિસેમ્બરમાં ચાર સન્ડેમાંથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે આપણે એવું એનાઉન્સમેન્ટ કરીએ છીએ કે એરપોડ પ્રો ઓરિજિનલ બિલકુલ ફ્રી અને વન પ્લસનું ટીવી પણ તમને બિલકુલ ફ્રીમાં મળી જવાનું છે. કોને મળશે, ક્યારે મળશે, એ બધું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવી દઈશ. તો આટલું અત્યારે આપણે સ્ટોપ કરીએ અને પહેલાં તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો આપણે જોઈએ.